હેલો વિદ્યાર્થી મિત્રો, હું પીઆર બારોટ PRAGATI EDUCATION ZONE ફરી એક નવા વિડીયોમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ધોરણ દસ ગણિતના મહત્વપૂર્ણ ચેપ્ટર ચેપ્ટર નંબર બે બહુપદીમાં આવતા શૂન્યનો સરવાળો અને ગુણાકાર વિશે ચર્ચા કરવાની છે. શૂન્ય શોધતા આપણે અગાઉના વિડીયોમાં શીખી ગયા, તેમજ આજના વિડીયોમાં આપણે બહુપદી પરથી શૂન્યનો સરવાળો અને ગુણાકાર શોધતા શીખવાનું છે. જો આપણે શૂન્ય મેળવી દઈએ તો ઈઝી રીતે આપણે શૂન્યનો સરવાળો અને ગુણાકાર કરી શકીએ, પણ જ્યારે આપણે શૂન્ય મેળવ્યા વગર શૂન્યનો ગુણાકાર અને સરવાળો કરવો હોય ત્યારે આ રીતનો ઉપયોગ કરવો પડે. તો ચાલો જોઈએ. તો સૌથી પહેલા તમારે જ્યારે શૂન્યનો સરવાળો અને ગુણાકાર કરવો હોય ત્યારે તમારે દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ યાદ રાખવું પડે. શું યાદ રાખવું પડે વિદ્યાર્થી મિત્રો? પ્રમાણિત સ્વરૂપ. પ્રમાણિત સ્વરૂપ શું છે? Ax નો વર્ગ વત્તા ઓછા bx વત્તા ઓછા c. આ વાત થઈ આપણે ગણિતની ભાષામાં, પણ આપણી સાદી ભાષામાં સમજો કે સૌથી મોટી ઘાત વાળું પદ હોય, કેવું પદ હોય વિદ્યાર્થી મિત્રો? સૌથી મોટી ઘાત વાળું પદ હોય ઈ પહેલા આવશે, પછી એનથી નાની ઘાત વાળું પદ એની પછી, અને છેલ્લે અચળ પદ એટલે કે વાંઢો આવશે. તો બે ઘાત દ્વિઘાત બહુપદી હોય તો મોટા મોટી ઘાત કેટલી હોય? બે ઘાત હોય. તો બે ઘાત વાળું પદ પહેલા આવશે, એક ઘાત વાળું પદ પછી આવશે અને છેલ્લે અચળ પદ આવશે. હવે પ્રમાણિત સ્વરૂપમાં ન આપ્યું હોય તો પહેલા આપણે એને પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવવું પડે. ચલો એક ઉદાહરણ જોઈએ કે આવું આપણને ઉદાહરણ આપ્યું છે કે ચાર એક્સ વત્તા આઠ એક્સ નો વર્ગ માઇનસ સોળ. આવું આપ્યું છે. શું આપ્યું છે? ચાર એક્સ વત્તા આઠ એક્સ નો વર્ગ માઇનસ સોળ. હવે તમે અહીં જોઈ શકો છો મોટા મોટી ઘાત કેટલી છે? બે. તો દ્વિઘાત બહુપદી તો છે, પણ દ્વિઘાત બહુપદી તેના પ્રમાણિત સ્વરૂપમાં નથી. તો પ્રમાણિત સ્વરૂપમાં નથી તો આપણે એને પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવવી પડે. તો પ્રમાણિત સ્વરૂપ શું હતું વિદ્યાર્થી મિત્રો દ્વિઘાત બહુપદીનું? બે ઘાત વાળું પદ પહેલા આવે, એક ઘાત વાળું પદ પછી આવે અને છેલ્લે અચળ પદ એટલે કે વાંઢો મૂકવામાં આવે છે. તો જોઈએ ચલો, બે ઘાત વાળું પદ કોણ છે? તો કે આઠ એક્સ નો વર્ગ. તો પહેલા કોણ મૂકશું આપણે? આઠ એક્સ નો વર્ગ. ત્યારબાદ એક ઘાત વાળું પદ આવશે. તો જો તો એક ઘાત વાળું પદ આ રહ્યું ચાર એક્સ, કેવા છે? પ્લસ, તો પ્લસ ચાર એક્સ, અને છેલ્લે અચળ પદ મૂકીશું. તો અચળ પદ કેવો આવે છે? માઇનસ સોળ. તો આ થઈ ગયું એના પ્રમાણિત સ્વરૂપમાં. પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવ્યા પછી x વર્ગ સાથે જે જોડાયેલું હશે એને આપણે a કહીશું, x સાથે જે જોડાયેલો અંક હશે એને b કહીશું અને જે અચળ પદ હશે એને આપણે c કહીશું. એનો મતલબ શું? ક્રમમાં જે અંક આવશે એને a b c કહેતા જશું. જોઈએ ચલો, આમાં a શું બની જશે? તો કે x વર્ગનો સહગુણક. X વર્ગનો સહગુણક શું છે વિદ્યાર્થી મિત્રો? આઠ. તો a કેટલા બની ગયા? આઠ. B શું બની જશે વિદ્યાર્થી મિત્રો? X નો સહગુણક. તો x નો સહગુણક કોણ છે? ચાર. તો b બની ગયા ચાર. અને c આપણે કોને કહીશું? અચળ પદને. તો અચળ પદ કેવા છે? માઇનસ સોળ. તો આપણને મળી ગયા a, b અને c. તો સૌથી પહેલા શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? જો પ્રમાણિત સ્વરૂપમાં નથી આપેલી બહુપદી તો એને સૌપ્રથમ પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવવાની અને ત્યારબાદ જે ક્રમમાં અંક આવતા જશે એને આપણે a, b અને c કહીશું. X વર્ગનો સહગુણક હશે એને a કહીશું, x નો સહગુણક હશે એને b કહીશું અને જે અચળ પદ હશે એને c કહીશું. હવે આપણે શૂન્યનો સરવાળો અને ગુણાકાર મેળવતા શીખીએ. તો શૂન્યના સરવાળા માટેનું સૂત્ર છે કે માઇનસ b ના છેદમાં a. શું છે વિદ્યાર્થી મિત્રો? માઇનસ b ના છેદમાં a. શૂન્યના સરવાળાને શું કહેવાય? આલ્ફા વત્તા બીટા. શું કહેશો વિદ્યાર્થી મિત્રો? આલ્ફા વત્તા બીટા. એનું સૂત્ર છે કે માઇનસ b ના છેદમાં a. અને એવું ને એવું શૂન્યના ગુણાકારનું સૂત્ર છે કે c ના છેદમાં a. હવે તમને અહીં જુઓ, b એટલે શું હશે? X નો સહગુણક અને a એટલે x વર્ગનો સહગુણક, c એટલે અચળ પદ, છેદમાં a એટલે x વર્ગનો સહગુણક. ચાલો એક ઉદાહરણ દ્વારા મસ્ત રીતે સમજીએ. તો આપણને આવી બહુપદી આપેલી છે અને કીધું છે કે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર શોધો. તો શૂન્યનો સરવાળો તમને ખબર છે કે આલ્ફા વત્તા બીટા બરાબર શું થશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ b ના છેદમાં a. તો આપણે a, b અને c શોધવા પડશે. તો મેં તમને હમણાં જ કીધું કે જો પ્રમાણિત સ્વરૂપમાં ન હોય તો એને પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવવી પડે અને ત્યારબાદ આપણને a, b અને c મળે. પણ તમે જુઓ તો વિદ્યાર્થી મિત્રો, પાંચ x નો વર્ગ વત્તા તેર x વત્તા છ એ કેમાં આપેલું છે? પ્રમાણિત સ્વરૂપમાં પહેલેથી આપેલું જ છે. તો ફક્ત આપણે શું મેળવીશું? A, b અને c. X વર્ગનો જે સહગુણક હશે એને a કહીશું, x નો સહગુણક હશે એને b કહીશું અને અચળ પદ હશે એને આપણે શું કહીશું? C કહીશું. તો જોઈએ આ બહુપદી માટે a શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? પાંચ, b શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તેર અને c થઈ જશે છ. તો a પાંચ, b તેર અને c કેટલા મળ્યા આપણને? છ મળ્યા. હવે સૂત્રમાં કિંમત મૂકીએ એટલે આપણને ઈઝીલી જવાબ મળી જાય. તો જોઈએ માઈનસ ના માઈનસ, b એટલે કેટલા છે વિદ્યાર્થી મિત્રો? તેર અને a એટલે પાંચ. કોઈ પ્રકારના છેદ ઉડતા નથી એટલે આપણે છેદ ઉડાડીશું નહીં. તો આ બહુપદી માટે શૂન્યનો સરવાળો કેટલો થઈ ગયો વિદ્યાર્થી મિત્રો? માઈનસ તેર ના છેદમાં પાંચ. એવી રીતે આપણે શૂન્યનો ગુણાકાર મેળવીએ તો શૂન્યના ગુણાકારને શું કહેશું આપણે? આલ્ફા ગુણ્યા બીટા c ના છેદમાં a. સૂત્ર શું બની ગયું એનું? C ના છેદમાં a. C એટલે અચળ પદ વિદ્યાર્થી મિત્રો, તો અચળ પદ કેટલું છે? છ અને a એટલે x વર્ગનો સહગુણક એટલે કેટલા છે? પાંચ. તો શૂન્યનો ગુણાકાર શું મળી ગયો આપણને? છ ના છેદમાં પાંચ. તો આવી રીતે શૂન્યના સરવાળાનું સૂત્ર શું છે? માઈનસ b ના છેદમાં a. શૂન્યના ગુણાકારનું સૂત્ર શું છે? C ના છેદમાં a. હવે જો આ બહુપદીનું આપણે આર મેળવી લઈએ. ચલો આમાં આપણે શૂન્યનો સરવાળો મેળવવો છે તો શું કહીશું એને? આલ્ફા વત્તા બીટા. શું સૂત્ર બનશે વિદ્યાર્થી મિત્રો? માઈનસ b ના છેદમાં a. તો માઈનસ ના માઈનસ b એટલે કેટલા આપેલા છે? ચાર. તો માઈનસ ચાર છેદમાં a એટલે કેટલા આપેલા વિદ્યાર્થી મિત્રો? આઠ. તો હવે તમે જોજો છેદ ઉડશે, ચાર દુ ચાર એકા ચાર અને ચાર દુ આઠ, માઈનસ એક ના છેદમાં બે. એવી રીતે હવે આપણે એનો ગુણાકાર મેળવીશું શૂન્યનો. તો શું કરશું? આલ્ફા ગુણ્યા બીટા બરાબર c ના છેદમાં a. તો આ બહુપદી માટે c કોણ છે વિદ્યાર્થી મિત્રો? માઈનસ સોળ. A કોણ છે? આઠ. ઓકે, આઠ દુ ને સોળ. તો કેટલો જવાબ આવશે? માઇનસ બે. તો આવી રીતે તમે શૂન્યનો સરવાળો અને ગુણાકાર આરામથી મેળવી શકો છો. સૌથી પહેલા શું કરશો? પ્રમાણિત સ્વરૂપમાં નથી તો પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવશો, પ્રમાણિત સ્વરૂપમાં છે તો એને કંઈ ફેરફાર કરવાની જરૂર છે નહીં. પ્રમાણિત સ્વરૂપ મળી ગયા પછી એ, બી અને સી ની કિંમત લખી નાખશો અને ત્યારબાદ શૂન્યના સરવાળાનું સૂત્ર મૂકશો માઇનસ બી ના છેદમાં એ અને કિંમત મૂકી દેશો. છેદ ઉડતા હોય તો ઉડાડવાના, ન ઉડતા હોય તો ઉડાડવાના નથી. અને એ જ રીતે શૂન્યના ગુણાકારનું સૂત્ર છે સી ના છેદમાં એ, કિંમત મૂકી દેશો. છેદ ઉડતા હોય તો ઉડાડવાના, ન ઉડાડવા ન ઉડતા હોય તો ઉડાડવાની કોઈ જરૂર છે નહીં. તો આ વિડીયોમાં આપણે શૂન્યનો સરવાળો અને ગુણાકાર શીખ્યા અને આવતા વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે વિશે ચર્ચા કરવાની છે. ત્યાં સુધી આ વિડીયોને જુઓ, ગમે તો લાઈક કરો, શેર કરો અને પ્રગતિ કોચિંગ ઓફિશિયલને પ્રેમથી સબસ્ક્રાઇબ કરો.